મેરી કહાની મેરી જુબાની. ભાવનગર જિલ્લાના માલણકામાં આયુષ્માન કાર્ડ યોજનાનો લાભ મળતા માતા અને જોડિયા બાળકોને નવજીવન મળ્યું છે. ભાવનગર જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ભાવનગર તાલુકાના માલણકા ગામે આવી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત નાગરિકોને અધિકારીઓ દ્વારા સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી. આ દરમિયાન મેરી કહાની મેરી જુબાની હેઠળ આયુષ્યમાન કાર્ડના લાભાર્થી સંજયભાઈ બારૈયાએ પોતાના અનુભવ રજૂ કર્યા હતા.
મારું નામ બારૈયા સંજયભાઈ ભરતભાઈ છે, ગામ માલણકા, તાલુકો જિલ્લો ભાવનગર. જે આયુષ્યમાન કાર્ડની મને સહાય મળી એને હું તમને બે શબ્દ કહું કે પીએમ યોજના નરેન્દ્રભાઈ દ્વારા જે યોજના આપવામાં આવી છે તે મને અને મારા પરિવારને લાભ મળ્યો છે. જેમ કે મારા પત્નીને ડિલિવરીમાં પ્રિન્સ બાળકો વચ્ચે જે રોકાણ અને સિઝેરિયનનો ખર્ચ થયો હતો તેનો ખર્ચ અંદાજે એક લાખથી દોઢ લાખ જેવો ખર્ચ થયો હતો, જે મને સરકાર તરફથી એકદમ ફ્રી અને મફતમાં મળ્યો છે. એના માટે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું.